મારું નામ જયેશભાઈ ગોપાલભાઈ બામરોલિયા, ગામ જાલણસર. છેલ્લા પંદર વર્ષથી હું ખેતી કરું છું, બરાબર. અને ખેતીની અંદર આપણે અનેક પ્રકારના રાસાયણિક ખાતરો વાપરીએ છીએ, જેવા યુરિયા, ડીએપી, એનપીકે, ફાડા સલ્ફર અથવા તો એ સિવાયના ઘણા ખાતર આપણે બીજા પણ વાપરીએ છીએ. પણ મૂળ જે વસ્તુ યુરિયા ડીએપીની સાથે સાથે કે બીજી શું જરૂરિયાત છે એ વસ્તુ આપણે જાણવી જરૂરી છે. અને અમારા જ ગામની બાજુમાં નાનું એવું સેન્ટર છે ધોરાજી. ધોરાજીની અંદર એગ્રોવાળા બાબાવાળા વિનુભાઈ, એના માર્ગદર્શન નીચે અમે સલ્ફર મિલ કંપનીનું ફર્ટિસ વાપરતા વાપરતા છેલ્લા બાર પંદર વર્ષથી વાપરીએ છીએ. અને કોઈ પણ પાકની વૃદ્ધિ, એની ગુણવત્તા બધું ફર્ટિસથી સારું મળી રહે છે. પછી ફર્ટિસ વાપરતા વાપરતા છેલ્લે ચારથી ચારક વર્ષના અનુભવ પ્રમાણે એ જ કંપનીનું નવું આવ્યું techno z, જેની અંદર સલ્ફર અને ઝીંક બે તત્વો મહત્ત્વના છે. તો પાકને આની ખાસ જરૂરિયાત રહે છે. ફર્ટિસ કરતાં techno z વાપર્યા પછી એનાથી પણ વધારે રિઝલ્ટ સારું મળે છે. મારે મગફળી, કપાસ અને સોયાબીન આ ત્રણ વસ્તુનું વાવેતર કરેલ છે, બરાબર. વાવેતરના ત્રીસ દિવસ પછી, એટલે કે વાતાવરણ અને વરસાદની સારી એવી અવસ્થાએ યુરિયા સાથે ટેકનોજેટની ટ્રીટમેન્ટ કરેલ છે, બરાબર. કે ત્રીસ દિવસ થાય એટલે એક વખત યુરિયા એ techno z ભેળવી અને કોઈ પણ પાકની અંદર આપી દેવાનું, તો જે પાક હોય એની વૃદ્ધિ, વિકાસ અને આમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે. બીજા નંબરની અંદર આ ખાતર જમીનની અંદર જાય તો જમીન પોચી અને એકદમ મલમલ જેવી થઈ જાય છે, બરાબર. અને જે પાકની અંદર ઉત્પાદન હોય અથવા એનું ફ્રૂટ હોય ત્યાં સુધી એની ગુણવત્તા બધી સારી આવે છે. ચાર કિલોની બેગ યુરિયાની અંદર એક થેલીમાં હળવો એવો ભેજ આપી અને કરમો આપી અને એમાં મિક્સ કરી અને કપાસમાં છોડની બાજુમાં આપવાથી આ ગ્રીનરી, મૂળની અવસ્થા અને ફૂટ બધું લાંબો સમય સમય માટે જળવાઈ રહે, એટલા માટે ટેક ટેકનોજેટની ટ્રીટમેન્ટ કરવી સો ટકા જરૂરી છે. છેલ્લા ચાર વર્ષથી ટેકનોજેટનો વપરાશ સતત અમે કરતા રહ્યા છીએ અને ટેકનોજેટનો વપરાશ કર્યા પછી આના ફાયદા ઘણા છે, જેવા કે મગફળી હોય, કપાસ હોય અથવા તો સોયાબીન હોય અથવા તો શિયાળુ પાકમાં પણ કોઈ પણ પાક હોય એની અંદર ખાસ techno z વાપરવું. અને દરેક ખેડૂતોને આની ખાસ અમે વિનંતી કરીએ છીએ કે આના ફાયદા તમને કોઈના કોઈ રૂપમાં મળી રહેશે, એમાં ભાવ સારા મળી રહે, એટલે દરેક ખેડૂતોને techno z વાપરવા વિનંતી.